હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રણમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે છે રવિવાર. જો અહીંયા તુવેર વઢાઈ ગઈ છે, બાલે વાઢી નાખી છે અને પૂરું હતે થઈ ગયું છે. જો ચાલુ તો છે ને બાલા કે? હા, તો વઢાઈ ગઈ છે. એ બાલા, બુધવારે એ ઊભો રે, નક્કી કર લે. ચા પાણી નથી, ચા પાણી અટણમાં ન હોય, ચા પાણી ઓલે ખેલે મળશે. કાંઈ નથી દેવું, વયું જવું છે ને એટલે.
હવે નહીં ખબર પડે, આ બુધોની હમણાં વૈયા જાય પછી આ બધા.
હું બતાવતા હતા તમે? શું કર્યું, શું કર્યું? જો તો.
પોણી ક્યાં વાટી તારા આગળ પાછ?
મિત્રો, સફેદ સૈણા જો મહેશભાઈના એટલા જ છે એ છે. ઠેક.